જેતપુર_ડાઇંગ_એસોસિએશન તેમજ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા રજૂઆત. સાંસદ મનસુખ માંડવિયાને ટોલ પ્લાઝા મામલે રજૂઆત. જેતપુર લોકલ ટોલ ટેક્સ મામલે વિરોધનો વંટોળ. 2 દિવસ પહેલા ટોલ નાકા આવેદનપત્ર પાઠવ્યું હતું. આ બાબતે સાંસદને રજૂઆત કરાતા ટોલ ટેક્સ ઘટાડવાની બાંહેધરી આપવામાં આવી છે. જેતપુર પીઠિયા ટોલ પ્લાઝા પર લોકલના ભાવ અચાનક રૂપિયા 10માંથી 20 કરવામાં આવ્યા છે.
ઓકે જયંતિભાઈ, આજે આવેદનપત્ર આપ્યું છે તમે સાંસદને, શું માંગ હતી તમારી અને શું અપેક્ષા રાખી રહ્યા છો?
અમે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાને આવેદન આપ્યું છે ટોલ નાકા બાબતનું. જે પીઠડિયા ટોલ નાકાનો આપણો ભાવ વધારો લોકલનો કર્યો છે એ પાછો હટાવવા માટે અમે રજૂઆત કરી અને સાહેબે તરત જ ઉપર ઓથોરિટીને, નેશનલ ઓથોરિટીને ફોન કરીને કહી દીધું કે ભાઈ, તમે એને કહો, મંત્રી સાહેબનો આમાં પૂરેપૂરો દબાણ છે અને જે જેતપુર તાલુકાનો જે પહેલાંનો જૂનો ભાવ છે એ જ કરી દે અને મને 4-5 દીમાં પાસે જણાવે.
તમારી માંગ એવી હતી કે પણ ફ્રી વાહન કરવાના જે
ફ્રી વાહન માટે રજૂઆત કરી છે, પણ પહેલાં તો આ 10 રૂપિયા કરાવી પછી એને આગળ વધારશે. અને બાકી જે બીજું જેતપુર નવાગઢ નગરપાલિકાના પ્રમુખે આપણે જેતપુર માટે એક સારી વાત એ નવી એમ્બ્યુલન્સ માંગી છે, એ સાહેબ એને ગ્રાન્ટમાંથી કરાવી દેશે.
અહેવાલ અમુ સિંગલ, જેતપુર.